Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો બુધવાર. પ્રારંભકાળના ખ્રિસ્તીઓ પોતાની શ્રદ્ધા માટે ભૂખ્યા પ્રાણીઓ આગળ મરી જવા તૈયાર હતા. પોતાની શ્રદ્ધાની સાક્ષીને ખાતર પોતાનું રક્ત રેડાવી દેવા તૈયાર હતા. મારી શ્રદ્ધા સૌને મારા ભાઈ બહેન તરીકે સ્વીકારી સૌનું ગૌરવ કરવા અને જરૂરિયાતમંદોની પડખે ઊભા રહેવા હાકલ કરે ત્યારે હું મારા એ અંતરના અવાજને કાને ધરું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 31થી 42.
પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
તેઓએ જવાબ આપ્યો,
અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તમે એવું કેમ કહો છો કે તમને મુક્તિ આપશે?
ઈસુએ કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહામના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો.
તેમણે સામેથી કહ્યું,
અબ્રાહમ અમારા પિતા છે.
ઈસુએ કહ્યું,
જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા પિતાને પગલે ચાલો છો.
ત્યારે તે લોકોએ કહ્યું,
અમે કંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર.
ઈસુએ કહ્યું,
ઈશ્વર જો તમારો બાપ હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે.
Sneh na Spandan,
ઈસુ જે લોકોને તેમના પર શ્રદ્ધા બેઠી છે તેમને સત્ય જણાવવા ઈચ્છે છે. સત્ય એ છે કે ઈસુ એ માનવ બનેલા પ્રભુ છે. ઈસુ માનવીને પ્રભુની સાચી ઓળખ આપે છે. પ્રભુ આપણા પિતા છે. પિતા આપણને ખૂબ પ્રેમ કરે છે. આ સત્ય જાણવાથી ભયમાંથી, ગુલામગીરીમાંથી અને બાહ્યાચારમાંથી મુક્તિ મળે છે. લોકો તો અબ્રાહમના વંશજો છે. તેઓને ખુમારી છે કે તેમણે ક્યારેય ગુલામી ભર્યું માનસ ધારણ કર્યું નથી. તેઓ પર જુદી જુદી પરદેશી સત્તાઓએ રાજ કર્યું, પણ તેઓ તેમના ધર્મમાં, તેમની સંસ્કૃતિમાં અડગ રહ્યા. તેઓ આ પરદેશી સત્તાઓને તાબે થયા નથી. ઈસુ આ બાહ્ય પરતંત્રતાની વાત નથી કરતા. ઈસુ આંતરિક પરતંત્રતાની વાત કરે છે. આંતરિક પરતંત્રતા એટલે પાપની ગુલામી. આપણો અનુભવ છે કે આપણે પાપના ગુલામ છીએ. આપણે માટી છીએ અને પ્રભુનો પ્રાણ છીએ. માટી એટલે શરીર અને પ્રભુનો પ્રાણ એટલે આત્મા. શરીર અને આત્મા વચ્ચે ગજગ્રાહ ચાલે છે. આપણો આત્મા પ્રભુની ઈચ્છા પૂરી કરવા માગે છે, પણ આપણું શરીર પ્રભુની ઈચ્છા વિરુદ્ધ ક્ષણિક આનંદ, તત્કાળ સુખ માટે ઝંખે છે. આપણે પરીક્ષણમાં આવી પડીએ છીએ. પરીક્ષણને કારણે આપણે પાપ કરી બેસીએ છીએ. ઈસુ પોતાના માનવ જીવન દ્વારા આપણને સત્ય સમજાવે છે કે આપણે પરીક્ષણમાં પડીએ છતાં પાપ કરવાનું ટાળી શકીએ છીએ. આ સત્ય જાણવાથી આપણે શૈતાનને ના પાડી શકીએ છીએ. યહૂદીઓ તો ઈસુ જે કહી રહ્યા છે તેનો ઊંડો અર્થ સમજવા તૈયાર જ નથી. તેઓ ઊંડા ઉતરવા માગતા જ નથી. તેઓ ઈસુનો વિરોધ કરવામાં, ઈસુનો છેદ ઉડાડી દેવામાં પ્રભુની ઈચ્છા પૂરી થતી હોય એમ માને છે. એટલે ઈસુ તેઓને તેઓ જેને પિતા કહે છે તે અબ્રાહમનું અનુકરણ કરવા કહે છે. અબ્રાહમ તો પ્રભુને કેવો વફાદાર હતો. એ જ પ્રભુએ પોતાના પુત્ર ઈસુને અબ્રાહમના સંતાનો વચ્ચે મોકલી આપ્યો છે. જેમ અબ્રાહમ પ્રભુને વફાદાર હતો તેમ તેના સંતાનોએ ઈસુને વફાદાર રહેવાનું છે. પણ તેઓ તો ઈસુનો પ્રભુ તરીકે સ્વીકાર કરવા તૈયાર જ નથી. એટલે ઈસુ તેઓને અબ્રાહમના સંતાનો નથી એવું કહે છે.
આપણે મોઢેથી કબૂલીએ છીએ કે ઈસુ મારા પ્રભુ છે, પણ આપણા કર્મો એવા હોતા નથી. આપણે કામમાં પ્રમાણિક નથી, ફરજ પાલનમાં ચુસ્ત નથી, માફી આપવા તૈયાર નથી, માફી માગવા ઉદાર નથી, સમાધાન સાધવા ના પાડીએ છીએ. આ સિવાય આપણી કેટલીક કુટેવો હાનિકારક છે. આપણે ઈસુને અંતરથી સ્વીકારીએ અને મુક્તિ પામીએ.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખો ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખો ત્યાં દિશે અંધકાર, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન, એક સહારો મારો તું મારા ભગવાન. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર, તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ.